પણ રે જોનગા દુનિયામાં જાજી માયા મેળવે, ઓલી જાજી માયા મેળવે અને આ દુનિયામાં જો જાજુ જીવાત, પણ દો દો નંદ જો તણા નો થાત. અરે ઓલા મહાણે ડેરાઈ માંડડા. પણ જસ જીવન ગન ગપ સુમરાન. અરે તમે સુનો સુજાના સોય, પણ આ દુનિયામાંથી ક્યાં લંકાપતિ લે ગયો? અરે મને ક્યાં કરન ગયો ખોય. પણ રે મદનાગર મન में मिथ्या धन में जोर बदन में जोबन में सुख है न सपन में जीवन जन में चपला धन में छन छन में। मदनागर मन में मिथ्या धन में जोर बदन में जोबन में सुख है न सपन में।
सुख है न सपन में, जीवन जन में, अन चपला धन में, छन छन में, तज वैर वतन में, वेश धरन में, ना धक मन में तरसाना। चित चेत सयाना, फिर नहीं आना, जुग में आखिर मर जाना रे भाई, जुग में आखिर मर जाना रे भाई, जुग में आखिर मर जाना। જસ જીવન અપજસ મરન, સુનહો સુજાના સોય, ક્યા લંકાપતિ લે ગયો અને ક્યા કરન ગયો ખોઈ. સુવર્ણની લંકા જેની પાસે હતી, પ્રકાંડ વિદ્વાન, પ્રબુદ્ધ માણસ કહી શકાય. એ રાવણ આ જગતના ચોકમાંથી પંચમહાભૂતમાં પોતાનું ખોળિયું મળી ગયું, પણ એક સુવર્ણની કટકી હારે નથી લઈ જઈ શક્યો. અને જગતના ચોકમાં જેને દાતારીના નામનો આજ પણ હવા પોર છે, એ કરણનો પોર કહેવાય છે. ભગવાન સૂરજ નારાયણ ઉગમણા ઓરડેથી કોર કાઢે અને 50 કોટ પૃથ્વીની માથે તેજપુંજના પડદાનો ઘા કરે, જાળા, ત્યાં તો ભલે ઉગા ભાણ ભાણ તુહારા લવ ભામણા, પછી જીયણ મરણ રી માણ હમારે રાખજે કાશ્યપ રાવતી. સૂરજ નારાયણ નો પહેલો પોર છે એ કરણનો પોર કહેવાય છે. એવો દાનેશ્વરી કરણ હતો. તો કવિ એમ કે છે કે જસ જીવન અને અપજસ મરણ, સુનહો સુજાના સોય, ક્યા લંકા પતિ લે ગયો અને ક્યા કરન ગયો ખોઈ. પોણા હિન્દુસ્તાનના બાદશાહ, સમર્થ વીરવર પુરુષ, કવિતા અને કલાનો જેના દરબારમાં નવ નવ રત્નો રહેતા, એ અકબર શાહને લખવું.